મહારાજે મધ્યના 16માં કહ્યું છે કે તીવ્ર વૈરાગ્ય કરતાં પણ નિયમ પાલન અતિ અગત્યનું છે. નિયમ નિશ્ચય અને પક્ષ રાખે તેને પાકો સત્સંગી કહેવાય. સત્સંગીઓને નિયમની જરૂરિયાત પર ગુરુહરિ mahant swami મહારાજનું પ્રેરક પ્રવચન.
આપણે આ સંયમની ખાસ જરૂર છે, કારણ આવા ભગવાન સંત મળ્યા એનો લાભ લેવા માટે ખરેખર આપણે એમની અંદર જોડાવા માટે પૂરેપૂરો લાભ લેવા સંયમની જરૂર છે. સંયમ એટલે નિયમ. નિયમ છે ને સંયમ છે ને સમજણપૂર્વક છે, વૈરાગ જેને કહે. પણ છતાં શ્રીજીમાં શું બોલ્યા છે મધ્યના સોરના કે તીવ્ર વૈરાગ હોય ને એના કરતાં નિયમવાળો ચડે. હા, એ તીવ્ર વૈરાગવાળો હોય ને સમજણ કહીને એમ નિર્લેપ રહે, પણ કોઈક છૂટ લઈ લે ખરો. હા, જો કે એને બાધ ના હોય પણ તો છૂટ લઈ લે ખરો, પણ નિયમવાળો છૂટ લે જ નહીં. ગમે એ પરિસ્થિતિ હોય માથું આપે. મહારાજે કહ્યું ને પાકો સત્સંગી કોને કહે? નિયમ નિશ્ચયને પક્ષ. નિયમ શિર સાટે, શિર સાટે નિયમ પાળે. નિયમની દ્રઢતા, નિયમ પાલન નહીં ખાલી, નિયમ પાલનની દ્રઢતા એ જોઈએ. ત્યાં મનની વાત આવી. ખાલી નિયમ પાલન કરતા હોય સમજાવીના તો તૂટી પણ જાય. નિયમ પાલનની દ્રઢતા હોય ને માથું જાય પણ કેટલા આપણા સંત મારાના વખતે આજ સુધી આજના અહીંયા કેટલા બેઠા છે નિયમની દ્રઢતાવાળા છે, નથી એવું નહીં. તો જો આ સંયમ નિયમ અને પછી આ બંનેને તોડી નાખનાર કુસંગ. swaminarayan ભગવાને કહ્યું કે જનક રાજા જેવો હોય, આટલા જ્ઞાની, બ્રહ્મી સ્થિતિ, સુખજીના પણ ગુરુ કહેવાયા, પણ તો એમાં કે જનક જેવાય પણ કુસંગ ના કરવો. લો, કુસંગ તો બધું ભૂકાવે. મારે કહ્યું સત્સંગ ના થાય તો વાંધો નહીં, પણ કુસંગ તો કરવો જ નહીં. ઝેર પીવા જેવો રસ્તો છે. આ બીજી બધી વાત જવા દો. પૂજામાં બરાબર ધ્યાન આપો તમે. હા, એક સામાન્ય વસ્તુ ના સમજો. આપણે રાહુલ સિંઘવી કહીને યુવક હવે નડિયાદ છાત્રામાં ભણતો હતો, જેને સમજપૂર્વક પૂજા લીધી, પછી મહિના પછી એને એવો કંટાળો આવે ને, પૂજા જુએ ને એને ધ્રુજારી થાય પોતાના રૂમમાં. પૂજા તો નિયમ લીધો એટલે પણ એને ત્રાસ થાય, આવું થઈ ગયું.
પછી બંધ કરી પૂજાને હોસ્ટેલમાં હતો, પણ પાછળ પછી સંતોના માર્ગદર્શન એટલે કે ડૉક્ટર સાહેબ કંઈ વાત એમાં પાછું જાગૃતિ આવી ગઈ, પૂજા શરૂ કરી. પછી ત્યાં કેનેડા, અત્યારે કેનેડા છે, ડિગ્રી મેં બધું તો બહુ મોટો પગાર છે. પણ એ કહે છે કે જે હોસ્ટેલમાં છાતામાં જો ના હોત તો એટલા બધા પ્રલોભનો આવ્યા હતા, એવું બધું હતું એનું ક્યાં બરબાદ થઈ જાય, ક્યાંનો ના રહ્યો હોત. બસ સત્સંગ કર્યો, આ પૂજા કરી છે, તેને યુવકોને લખ્યું, અમને ભલામણ કે સ્વામી તમે મારે દ્રષ્ટાંત કિનારો કહેજો યુવકોને કે પૂજાને જે કંઈ હોસ્ટેલ તમને કરાવે છે ને એ કરજો, ભલે કંટાળો આવે ગમે આવે, પણ આ ભવિષ્યમાં બહુ કામમાં આવશે, એ વાત કરી. જો એને આ અનુભવ થયો. આમે આપણને થાય છે પૂજા છે ને આમ ખોલી નથી, બંધ થઈ નથી, થોડીક ભગવાન થોડી બે ચાર શ્વાસ લેવડાવી દઈએ, પછી બંધ કંઈ પેક, આવતીકાલે ભગવાન. ઘણા તો થારા ધરતા હોય ને કંઈ ધર, મહારાજ આગળ મૂકે, મારે લેવા જાય તો સ્વામી પાસે પહોંચીએ, સ્વામી લેવા જાય તો ભગતજી પાસે પહોંચીએ, pramukh swami લેવા જાય તો એના મોઢામાં પહોંચીએ. આ બધું આ ધમાલ ના કર્યા. પૂજા કેટલી ભવ્ય વસ્તુ છે, ભગવાન સાથે વાર્તાલાપ. હા, જો તમે આસ્તિક હો, ભગવાન swaminarayan પધાર્યા પૃથ્વી ઉપર, 20 લાખ સત્સંગ, 500 સંતો એક રાતમાં બનાવ્યા અને ખપી ગયા સંતો હરિભક્તો, નાથ બાર બધું. એવા ભગવાન ઇતિહાસ છે, આ કંઈ કલ્પના નથી. એ ભગવાન તમે પૂજામાં આહવાન મંત્ર કર આવી જાય છે. અહીં તમારે અહીંના જ આપણે ના અહીંયા ગામ છે ને આપણે અમરા પડગર, કુંડલ ગામના અમરા પડગર 3:15 વાગે ઉઠીને પૂજા કરે. કેમ? 6 વાગે તો કંઈ ગડબડ શરૂ થઈ જાય બધી, સ્ટવ ચાલતું હોય, ચા મુકાતી હોય, છોકરાઓ રડતા હોય ધમન. સવારના 3 વાગે પૂજા કરે. તો એકવાર સવારના 3 વાગે કોઈ ખખડાયું બારણું, એટલે કે સવારના 3 વાગે જમતા નથી, અમારે કેટલા વહેલા ઉઠવું.
જોરથી, કોણ? મહારાજ આવ્યા હતા. મહારાજ કે તું જેને યાદ કરે છે એ. મારો અવાજ પહેચાની ગયા. અરે મહારાજ તમે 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 આટલા વહેલા? કે તું કહેતો ને swaminarayan, હે swaminarayan, તો મારે આવવું પડ્યું. તો મહારાજ શું અમારા પર શું, મારે હું તો રોજ કરું છું. મહારાજ કહે કે હું રોજ આવું છું, પણ આજે તને પ્રત્યક્ષ દર્શન દીધા. આમાં શું સમજવાનું આપણે? તમે પૂજા કરો ને ભગવાન આવે જ છે, દેખાય ના દેખાય જુદી વાત છે, પણ આવે છે. આહવાન મંત્ર મંત્ર આવી ગયા છે. ભગવાન પોતાની ફરજ બજાવે, પછી તમે બજાવો કે ના બજાવો જુદી વાત છે. ઓલા માનસી કરતા હોય ને ભગવાનને બે લોટા પાણી રેડ્યા હોય કાંઈ જતા રહીએ આપણે, ભગવાન થથરે અંદર. તમે પછી ફરજ બજાવો ને ભગવાન તો આવીને હાજર થઈ જાય. તમે જેમ એમને મારો કે જે કરો ભગવાન હાજર રહે છે. તો પૂજા આસ્તિક ભાવથી, પ્રેમથી, દ્રઢપણે પૂજા જરા ગોટો ના વારો. હા, બહુ ભવ્ય વસ્તુ છે. ભગવાન સાથે સંબંધ ધરાવે છે. એટલે જેટલું બને એટલું પ્રમાણિકપણે પૂજા કરવી આપણે, એમાં બાંધછોડ ના કરવી. ભગવાન સાથે સંબંધ, ભગવાન સાથે. અત્યારે કલેક્ટર આવ્યા હોય અને કલેક્ટર તમને કંઈ પૂછતા ને તમે આમ આડું જોઈ જાઓ, એનું અપમાન થયું કે નહીં? એમ ભગવાન પૂજામાં આવી ગયા અને તમે પછી બીજા ત્રીજા સંકલ્પ કરો આમ કરતા ભગવાનનું અપમાન થયું કે નહીં? ભગવાન આવ્યા છે, બીજે બધું મૂકી દો મનમાં. અત્યારે મારે આથી કોઈ મોટું કામ બીજું કોઈ કામ છે જ નહીં. પૂજા કરવા બેસો ને, મારે આ જ કામ છે, આ જ કામ છે, એનાથી બીજું કોઈ કામ મારે છે નહીં, તો મન રહેશે. હા, ભગવાન પધાર્યા છે, ભગવાન સ્વાગત, ભગવાનને નવડાવવા ધોડાવવા, બધી માનસિક કરવાની, પછી એમની સ્તુતિ કરવાની, વંદના કરવાની. ભગવાન સામે છે. હા, ના દેખાય શું? હવા ક્યાં દેખાય છે? પણ છે કે નહીં? આ હવા બંધ થઈ તો આપણે બંધ. દેખાય એટલું જ સાચું કોણે કહ્યું? તો ભગવાન છે. ભગવાન તો હવાની અંદર છે. લો, તો જે પૂજા બરાબર આપણે કરી, ધ્યાન રાખવું કે જો તે માણસ જે પંચાંગ પ્રણામ કરતો હોય ને મા બાપને, અથવા જે પગે લાગતો હોય, જે હોય, તેમાં એને મન સાત્વિક થાય છે. હા, તે ગમે એટલું મા બાપ સાથે કંઈ બન્યું હોય અબનાવ, પણ પંચાંગ પ્રણામ કરવાથી બધું વિસરી જાય, ડિસમિસ થઈ જાય અને પાછું આપણે જોડાણ થઈ જાય. ને મા બાપ આખું પ્રવચન જ છે, મા બાપ ઉપર હમણાં આવશે.
કે મા બાપનું ઋણ ચૂકવાય નથી. ગમે હોય, મહારાજ પોતે વાત કરી છે, મા બાપ એ મા બાપ. એક તમારે અમે અમેરિકા હતા અને સિટી કાકા મારી સાથે હતા. એક યુવક શું કરે, એના મા બાપે મોકલ્યા ને બધું વેચી કરીને બધું ઊભું કરીને, પણ આ મારો પાઈ પૈસો મોકલે નહીં, તાર ટપાલ લખે નહીં, કાંઈ નહીં. સિટી કાકાને ખખડાયા જરા, એટલે વિચાર તો કર, તાર માતા તે આખી જિંદગી દૂધ પાઈને ઉછેરા મોટા કરે, તે શું કહે છે કે 2 વર્ષનું જેટલું દૂધ પાયો પૈસા તમે કહો મોકલી આપું ચેકથી. એટલે માતાનું દૂધ નહીં, ભેંસનું દૂધ છે, હું સમજે છે. માતા પ્રેમ, નર્યું પ્રેમ, બીજું કાંઈ નહીં. દૂધ તો પ્રતીક રૂપે છે, પ્રેમ છે. હા, એ કંઈ વેચાતું મળે પ્રેમ, એની કંઈ કિંમત ચૂકવાય એમ છે? શીગાને બધા બરાબર ખખડાયા, પણ તો એના બુદ્ધિ કંઈ બેઠું નહીં. જા એટલે માતા પિતાને, એટલે જો એ માતા પિતા પંચાંગ પ્રણામ પછી માદા સાજા, એને ભૂલાય જ નહીં. અને તે ગમે હોય સ્વભાવ ગમે હોય, હવે સ્વભાવને લીધે આપણે નખરા કરીએ તો આપણે સ્વભાવ બગાડીએ છીએ, એ નહીં જોવાનું. મા બાપ છે તમારા, એ આપણી આ સદાચારનો માર્ગ છે. આ જો આપણું આ નહીં હોય તમે કેટલું બગાડ. મા બાપને તમે ભૂલ્યા, મા બાપ સાથે કંઈ આવું થયું ને કેટલા દુરાચાર અનાચાર પેસે. હા, બધું અટકાવવા માટે સિક્યોરિટી છે આ. બાબા પંચાંગ પ્રાણ કરીએ સાથે બને આપણને હેત પ્રીત રહે તો બીજા દરવાજો બંધ થઈ ગયો. અનાચાર દુરાચાર બીજું કેટલી ગડબડની અંદર આવા બંધ થઈ ગયો. તો એ રાખવું. પછી સેવા, યોગી આવે સેવા તો પડાપડી થઈ જાય સેવા માટે. આ તો કોક સેવા કરીએ આપણે સારું. આપણે પાણી પાવાનું હોય, કોઈ આપણને પાણી પીવડાવે એ આશા ના રાખવી, એટલે પાણી લઈ આવે, અરે આપણે એને પાવું જોઈએ. સેવા માટે પડાપડી એમ યોગી બાપા કહે. સેવાનો મહિમા કેટલો. અમે ઘઉં વીણતા હતા ગોંડલમાં, બાપા ખબર છે આનો મહિમા? સ્વામી કે ઘઉં વીણો છે ને બ્રહ્માંડનું રાજ મળે એટલું પૂન થાય છે. હવે આપણને બેસે એવું નથી બ્રહ્માંડ શું ને રાજ શું, પણ 1 કિલો ઘઉં વીણો તો 2 લાખ રૂપિયા મળે એ વાત સમજાય છે.
1 કિલો ઘઉં વીણો તો 2 લાખ રૂપિયા મળે. આવા સમજાય છે? તો જો આવું કોઈ વ્યવસ્થા હોય, આયોજન હોય, તો તે ઘઉં વીણતા હોય તો કોઈ બોલાવા આવે, શું કરો? હમણાં નહીં, હમણાં નહીં, કાઢી મૂકો કે નહીં? કે ઊભા થઈને ક્રિકેટ રમવા જાઓ? હમણાં નહીં ક્રિકેટ બધી. હા, આમાં કેટલી ક્રિકેટ મેચ આવી ગઈ આ 1 કિલો ઘઉંમાં આવી જાય કે નહીં? હા, તો અમે મુંબઈ ગયા હતા, ત્યાં ઓલા આપણે એક હીરો મારા હાથમાં મૂકવા આવે, 30 કરોડનું. કેટલી મર્સિડીઝ ગાડી આવે? 1 કરોડમાં 2 ગાડી, તો 60 ગાડી દેખાય છે એની અંદર, એની 60 મર્સિડીઝ ગાડી છે. મૂરખ હોય ના મનાય, આપણે મનાય કે નહીં? તેવું છે. એટલે આપણા સેવામાં કેટલું બધું બ્રહ્માંડનું રાજ મળે એટલું પુણ્ય છે અંદર. હા, કોની સેવા, કોની આજ્ઞાથી? એટલે આ સેવાભાવી થવું. એવું આપણે કાંઈ ના આવડતું હોય ને સેવા કરવા મંડી પડે, આગળ આવી જાય. પછી પ્રમાણિકતા, આ પ્રમાણિકતા તો બહુ જ આપણે આવા ભગવાન સંત મળ્યા છે, પણ ફળ નથી આવતું એનું કાંઈ પ્રમાણિકતા નથી સાધનામાં. જે કંઈ કરીએ છે દેખાવ માટે, લોકોને દેખાવ, પૂજા કરી, આરતી કરી નાખી, બધી કરીને નાખી, આરતી કરી નાખી, કથા કરી નાખી, બધું કરીને નાખી. પ્રમાણિકતા આ એક એક વસ્તુ જો આ લોકમાં પૈસા માટે લોકો કેટલું પ્રયત્ન કરે, કેટલા એક જાગ્રત છે, તો આમાં કેમ નહીં? મહિમા નથી ને એટલે. એટલે સેવાની અંદર જાય તો પ્રમાણિકતા બધી સાધનામાં, આપણે બધી સાધના સત્સંગ માત્ર અને બહારે પણ પ્રમાણિકતાની બહુ જરૂર હોય છે. પ્રમાણિક ભલે આમાં દેર છે, અંધેર નથી, એવું છે. Honesty the best policy. સચ્ચાઈ છે ને એ લાંબે ગાળે મદદરૂપ થશે, ટૂંકે ગાળે નહીં. હા, એટલે સચ્ચાઈ પ્રમાણિકતા ખાસ સાધનામાં આપણે આ જે કંઈ કરીએ છીએ, સેવા કરીએ, પૂજા કરીએ, આરતી જે કંઈ કરો, પ્રમાણિકતા હશે ને ફળ આવશે, એ તો વેરાઈ જશે, કંઈ હાથમાં નહીં આવે. પછી સંસ્કૃતિના માર્ગને ઉજાગર, સાંપ્રદાયિક હું કોનો છું, જો આપણે મહાભારતનું યુદ્ધ ચાલતું હતું તે વખતે અર્જુન છે ને સપાટાબંધ બધું જીતી રહ્યો હતો. તો દ્રોણના બધા એ લોકોએ જોયું કે આ તો આમાં તો આપણે ખલાસ થઈ જઈશું, તો શું કરવું કે અભિમન્યુને જુદો પાડો અર્જુનથી, કે અર્જુનને અભિમન્યુ માટે ખૂબ પ્રેમ છે એટલે ઢીલો પડશે અર્જુન. તેવું જ કર્યું. આમ ધીમે ધીમે કરીને અભિમન્યુ જુદા પાડ્યા અને આ બાજુ લઈ ગયા, ઓલા 7 કોઠા યુદ્ધમાં એમાં નાખ્યા. તો જે સારથી હતો અભિમન્યુનો એ કે કુમાર, તારા માટે બહુ જવાબદારી છે, આ દ્રોણ છે ને તો જન્મથી જ શસ્ત્રનું શાસ્ત્ર સાથે જન્મ્યો છે અને આખી જિંદગી મેદાનમાં જ કાઢ્યું, રણ મેદાનમાં જ કાઢ્યું છે અને બહુ બાહોશ ને ચાલાક ને હોશિયાર છે. એની આગળ તમે શું હિસાબમાં એ તમે આ હું કહું છું આમ વરો, આ બાજુ ના જતા, ઓલા 6 કોઠા અંદર આ તમને યુક્તિઓ લઈ જાય છે ને તમને મારી નાખશે. તો અભિમન્યુ શું બોલ્યો કે ભલે દ્રોણ ક્ષત્રિય વિશારદ હોય, હું ક્ષત્રિય સંતાન છું, આટલું મારા માટે બસ છે. એમ આપણે BA પેસનું આટલું આપણા માટે બસ છે, આગળ વધારે કાંઈ નહીં. BA પેસનો પતી ગઈ વાત, આગળ કાંઈ જરૂર નથી, એ ખુમારી હોવી જોઈએ. પછી તો આ વારે એમને આ સારથી, તો પછી પાછા આ અભિમન્યુ કે જો હું તો આગળ વધવાનો જ છું, દ્રોણ તો શું પણ ઇન્દ્ર અને ઇન્દ્ર બધા દેવતાઓ મારી સામે આવીને ઊભા રહેશે ને, મારી સાથે યુદ્ધ કરશે તો હું પાછી પાની નહીં કરું. છતાં ઓલા સારથીને વારવા જાય તો પછી આ વારે વારે કયા કરે કે જો તમે સમજી રાખો કે હું ક્ષત્રિય બચ્ચો છું, ક્ષત્રિય બચ્ચો છું, યુદ્ધ એ મારો વ્યવસાય છે, પાછા પડવાની વાત નહીં, ખપી જવાની વાત છે. અને સામાન્ય જો મુશ્કેલી વિનાનું યુદ્ધ હોય તો એ તો વૈશ્ય એટલે ગમે લડી શકે, પણ ખરેખર આપતકાળના અને એકદમ ખૂબ આટી ઘૂંટીની અંદર પણ જો યુદ્ધ કરે એ ક્ષત્રિય બચ્ચો. અને પછી એ બોલ્યા, હજી આપણે સમજાય, હું કે અર્જુનનો પુત્ર છું અને શ્રી કૃષ્ણનો ભાણેજ છું. આ બે મહાપુરુષોને, આ મહાવીરોને ઘટે શોભે એ મારું વર્તન, એવું મારું જીવન હોવું જોઈએ. જો આખે જાણતા હતા અભિમન્યુ કે મારે નહીં પહોંચી વળાય, મરી જઈશ આ સામે બધા. અને ત્યાં ક્ષત્રિય તરીકે ધર્મ મારો, ક્ષત્રિય બચ્ચો છે, જાણવા છતાંય પાછા ના હટ્યા. તો એ આપણે પણ આટલું બસ છે આપણને. આવી જ આપણને અસ્મિતા આપણે હોય અંદર. સંપ્રદાય જો આપણા સંતો 800 સંતો ખપી ગયા મારાના વખતમાં, આ ઢોર માર માર મારીને મારી નાખ્યા, અક્ષરધામ મોકલી દીધા, દેહ છોડાવી દીધો, પણ સંતો પાછા ના પડ્યા. સંતો 100 માથા જાતા સોંગા છોગાડા, આ એક નિયમ ઉપર એ લોકો આગળ ધપે જ ગયા. 100 માથા ને તો પાછા હટવાના નથી. એ આ એક ખુમારી આપણે શાસ્ત્રી મહારાજ જો તમે આ ગઢડાની જ વાત કરે ને, એની આ જમીનમાં 30 વર્ષ સ્વામી કાઢ્યા. સ્વામી કહે મળવાનું છે, રાજા મહારાજા ભાવનગર મહારાજા કૃષ્ણમાંથી ના પાડે કે જ્યાં સુધી હું છું હું આ તમે જમીન 1 ઇંચ જમીન આપવા નથી. સ્વામી કે તમે આપવાનું તો તમારી હાથે જ ખાતમુહૂર્ત કરાવું છે. ખાતમુહૂર્ત તો કર્યું, પણ કળશે એમના હાથે ચેડ્યું. બોલો, સ્વયં દ્રઢતા કે અને કેટલી ખુમારી. અમે અક્ષરપુરના બળદિયા છે. હા, એટલે બળદિયા એટલે બળદને કોઈ શરત ના હોય. આખો એને ભૂખ્યા રાખો, તરસા રાખો અને રાતના 2 વાગે એને જોડો ને તો એ ના ના પાડે. એમ તમારી શરતે ને અમારી ગરજે. આપણે pramukh swami આપણા ગુરુ છે, સ્વામીની શરતે આપણી ગરજે. હા, આવી ખુમારી હોવી જોઈએ. તો આપણા સંતો હરિભક્તો કેટલા બધા આવી ખુમારી આજે પણ છે. pramukh swami છે ને અમદાવાદ હતા અને એક યુવક ખૂબ જાણીતો પરણીને આવ્યો. પછી બાપા એને આશીર્વાદ આપ્યા. સ્વામી કે જો હવે તું ગ્રસ્ત થયો એટલે આ નિયમ હવે બીજો કોઈ વિચાર નહીં કરવાનો ગ્રસ્ત તરીકે. હવે બીજા સાધુ તો બધું વાત તું બાજુ મૂક અને પછી તારે આ નિયમની દ્રઢતા એકવાર જોડ્યું એ પછી તૂટે નહીં, ધ્યાનમાં રાખવું, ખ્યાલ રાખવું, પછી નિયમની દ્રઢતા રાખજે. જો ગ્રસ્તાશ્રમી થાય પણ તો એ નિયમની દ્રઢતા. એક શું બીજી બધી મા બહેનને દીકરી, હા, ગ્રસ્તાણ થયા તો નિયમ તો છે જ. ભાઈ પછી એના હાથમાં સ્વામી જોયું, લખ્યું હતું BAPS, પેલા છૂંદણું હોય ને નહીં આપણે પેલા કાળા પેલા લખાય લખાણ. સ્વામી જોઈને ખુશ થઈ ગયા. સ્વામી કે બસ આના સામે જોતો રહેજે, આજ લખ્યું છે ને હું કોનો છું, બસ એટલું જોઈને તો બળમાં રહેવું. તો જે આપણે આ રીતે આ ખુમારી રાખવા, અસ્મિતા વિના છે ને તે ગમે એટલું જ્ઞાન ધ્યાન બધું હોય ને કામ નહીં કરે.
અને અસ્મિતા છે બીજું બધું ઓછું વધતું હશે ને તો ખપી જશે. આ સંતો બધા ખપી ગયા, જ્ઞાની ધ્યાની રહી ગયા, પછી અસ્મિતાવાળા ખપી ગયા. તો આપણને પણ આવી રીતે આ સત્સંગનો મળ્યો છે. અનંત જન્મથી જાગો. હવે ક્યાં સુધી આ મોહ માયામાં ક્યાં સુધી ઊંઘવાનું? સુષુપ્તિ બહાર આવો. સુષુપ્તિ બહાર એટલે આ જ જાણપણું, જાણપણું એ જાગૃતિ. તો જાણપણું કઈ વાત? હું કોણ, કોનો, બસ આ રાખવાનું. સહજાનંદ સ્વામી મહારાજની.